જય માતાજી મિત્રો, Maa Auto Garage યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે અમારી જોડે BS6 Splendor આવી હતી અને એની અંદર મિસિંગ પ્રોબ્લેમ હતો. ગાડીમાં પેટ્રોલ બરાબર મળતું નહોતું, એવું થતું હતું, ગાડી મિસિંગ કરતી હતી. તો એનો પ્રોબ્લેમ શું છે એ તમને બતાવું. ગાડી વહેલી ચાલુ નથી થતી. જો મિત્રો, ગાડી ચાલુ થઈ જાય પછી આવું ગાડીમાં આવો પ્રોબ્લેમ છે. અને ગાડીમાં અમે બધું જ કર્યું, ફિલ્ટર બદલીને ચેક કર્યું, ફિલ્ટર પણ ખરાબ હતું, પણ નવું બીજું ફિલ્ટર નાખીને ચેક કર્યું તો પણ પ્રોબ્લેમ ના સોલ્વ થયો. અને બીજું કે ટાંકીની અંદર જે પેટ્રોલ પંપનું ફિલ્ટર આવે છે એ પણ અમે નવું નાખ્યું તો પણ પ્રોબ્લેમ સોલ્વ ના થયો. તો બીજું એક વસ્તુ કે સૌથી પહેલાં તમારી ગાડીમાં આવો પ્રોબ્લેમ આવે તો સૌથી પહેલાં તમારે પ્લગ ચેક કરવાનો. હવે અમે પ્લગ ચેક કરીએ છીએ. તો મિત્રો, અમે પ્લગ ખોલ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો કે પ્લગ ઉપર કાર્બન છે પણ પ્લગ સારો છે. એટલે પ્લગ તમને એવું લાગશે કે સારો છે તો પણ પ્રોબ્લેમ નહીં હોય, પણ ઘણીવાર પ્લગનો હોય પ્રોબ્લેમ હોય છે. અમે આની અંદર ચેક કર્યું, બેટરી પણ કમ્પ્લીટ છે, પેટ્રોલ ફિલ્ટર પણ નવું નાખ્યું, એનું એર ફિલ્ટર પણ નવું નાખ્યું અને ગાડીમાં કરંટ પણ કમ્પ્લીટ આવે છે અને પ્લગ કેપ પણ નવી નાખી, તો પણ પ્રોબ્લેમ સોલ્વ ના થયો. હવે આપણે જોઈશું કે આનો નવો પ્લગ નાખીને ચેક કરીએ. નવો પ્લગ નાખીને આપણે તમને બતાવી દઉં. મિત્રો, ગાડીમાં નવો પ્લગ નાખી દીધો છે. હવે આપણે ગાડી ચાલુ કરીને ચેક કરી લઈએ. તો જુઓ મિત્રો, એક જ સ્ટાર્ટરમાં ગાડી ચાલુ થઈ ગઈ છે. હવે આપણે જે મિસિંગ પ્રોબ્લેમ થતો હતો એ ચેક કરી લઈએ. તો મિત્રો, આનો મિસિંગ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ ગયો છે. એટલે સૌથી પહેલાં BS6 સ્પ્લેન્ડરમાં આવો પ્રોબ્લેમ આવે તો તમારે પ્લગ નાખીને ચેન્જ કરવાનો છે. તો મિત્રો, મારી જાણકારી સારી લાગી હોય, મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.